શું નખ ઘસવાથી ખરેખર સંપત્તિ વધે છે? જ્યોતિષમાં કહેવાયું છે કે આપણી આંગળીઓમાં ગ્રહોનો વાસ હોય છે. આપણે જે પણ કામ કરીએ તેના આધારે ગ્રહોની શુભ કે અશુભતા નક્કી થાય છે. આંગળીઓનો ઉપયોગ કેટલીક આદતના ભાગ રૂપે થાય છે, જેમ કે વારંવાર મોંને સ્પર્શ કરવો. આંગળીઓને ઘસવું પણ એક આદત હેઠળ આવે છે. આ કાર્ય કરતી વખતે ગ્રહો જાગૃત થઈ જાય છે અને પોતાનો પ્રભાવ પાડવા લાગે છે. પ્રથમ અસર વ્યક્તિના સ્વાસ્થ્ય પર જોવા મળે છે. તર્જની આંગળીમાં ગુરુ, મધ્ય આંગળીમાં શનિ, અનામિકા આંગળીમાં સૂર્ય, નાની આંગળીમાં બુધ અને અંગૂઠામાં શુક્ર રહે છે. આંગળીઓ ઘસવાથી આ ગ્રહોની શુભતા પ્રાપ્ત થાય છે. જ્યારે આપણે આપણા બંને હાથની આંગળીઓને ઘસીએ છીએ ત્યારે તમામ ગ્રહો બળવાન બને છે. જ્યોતિષમાં ઉલ્લેખ છે કે આંગળીઓ ઘસવાથી વાસ્તવમાં જીવનમાં ઘણી પ્રગતિ થાય છે, પરંતુ આ પરિણામો બ્રહ્મ મુહૂર્તમાં આંગળીઓ ઘસવાથી જ પ્રાપ્ત થાય છે. બધાને જણાવો અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.